ગીર સોમનાથના સુત્રાપાડાના કણજોતર ગામે વીજ ચેકિંગ ટીમ પર હુમલો. ગામના લોકોના ટોળાએ વીજ ટીમને ઘેરી લઈ હુમલો કર્યો. હુમલામાં બે કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા. સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચેકિંગ ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં જુદી જુદી સાત ટીમો દ્વારા વીજ મીટર ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે સવારે રાખેજ ગામે ચેકિંગ કર્યા બાદ કણજોતર ગામે પહોંચેલ ટીમ પર કણજોતર ગામે પ્રવેશની સાથે જ લોકોના ટોળા દ્વારા વીજ ચેકિંગ ટીમ પર હુમલો કરાયો, જેમાં બે કર્મચારીઓ ઈજાગ્રસ્ત થતા બંને કર્મચારીઓને સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા.
આપનો પરિચય?
પરમાર અશોક દેવાભાઈ, પ્રભાસ પાટણ પેટા વિભાગીય કચેરી, ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ.
નામ?
કણ કણજોતરા ગામે અમે ચેકિંગમાં ગયેલ, તે દરમિયાન અમને ત્યાંના ગ્રાહકોએ ઘેરી લીધા અને પથ્થર વડે હુમલો કરેલ, ઝાપાઝાપી થયેલ. તેમાં મારો શર્ટનું ખીચું ફાડી નાખ્યું, શર્ટના બટન તોડી નાખ્યા ને પગમાં વાગ્યું ને આંગળીમાં વાગ્યું.
કેટલાક કર્મચારીની ઈજા પહોંચી છે?
અમારે બેને.
અ, કેટલાક લોકો હતા?
અંદાજિત સિત્તેર એંસી.
કેવી રીતે આખો હુમલો કર્યો?
ટોળાવે આખી અમારી ગાડી ઘેરી લીધી, અમને જવા નહોતા દેતા. અમારા ડ્રાઈવરને કહે કે તું નીકળી જા, બેને મૂકી દે. અમને ગાડીમાંથી ખેંચી લેતા હતા. બેસી ગયા ત્યારે અંદર બારોબર હતા ત્યારે પથ્થર વડે લગાડી દીધું.
વીજ ચેકિંગ કરવાની ના પડી તેવું કયું?
આ વીજ ચેકિંગ કરવા ના પડી હતી કે અમારે અહીંયા કંઈ ગામમાં ચેકિંગ સીટ ન પડતા, અને ખોટી અમને એમ કહેતા કે અમારી ઉપર આરોપ લગાડતા કે અમારી છેડતી કરીને. મારા સાહેબને કહે કે ઓલો બેન કહે કે મને માર્યું ને.
ધમકી એવું આપી?
આ ધમકી.
Paresh Jadav, Divyang news, Girsomnath.